સત્તાની શતરંજ કાર્યક્રમ અંતર્ગત આપણે રોજ અલગ અલગ વિસ્તારોની મુલાકાત લઈ રહ્યા છે અને મતદારોનો મૂડ પારખવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આજનો વ્યક્તિ કેવો નેતા ઈચ્છે છે, સાથે જ 2019 લોકસભાનું જે આ ઇલેક્શન થઈ રહ્યું છે ત્યારે આ વખતે નોટબંધી, જીએસટી, અનામત આંદોલન, રાફેલ અને એર સ્ટ્રાઇક જેવા ઘણા બધા મુદ્દાઓ છે કે જેના માટે તજજ્ઞો વિચારી રહ્યા છે કે આ વખતના ચૂંટણી પર ચોક્કસ તેની અસર પડશે. પરંતુ મતદાર શું વિચારી રહ્યા છે, એક નાનામાં નાનો ભારત દેશનો નાગરિક શું વિચારી રહ્યો છે તે જ આપણે સમજવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અને તેના માટે જ આજે આપણે સરથાણા વિસ્તારના જે મતદારો છે તેની સાથે જોડાવા જઈ રહ્યા છે અને તેમનો મંતવ્ય, તેમનો અભિપ્રાય જાણવાનો પ્રયત્ન કરીશું. શું નામ છે આપનું?
કિશન.
કિશનભાઈ, કયા વ્યવસાય સાથે સંકળાયેલા છો?
સાડીના છે, કાપડનો ઉદ્યોગ છે, તેમાં સંકળાયેલ.
અચ્છા, કાપડ ઉદ્યોગ સાથે સંકળાયેલા છો. અચ્છા, ખાસ અમને એ જણાવો કે તમે કેવો નેતા ઈચ્છો છો?
અમે નેતા અમારા પ્રતિનિધિ એવા હોવા જોઈએ કે અમારા એરિયાની અંદર કામ કરવા જોઈએ. આજની તારીખમાં અમારા પ્રતિનિધિ એવા છે કે જ્યારે અમારે ટ્રાફિકનો પ્રશ્ન છે અમારા એરિયાની અંદર, તો કોઈ ક્રેન મૂકવામાં નથી આવી, કોઈ ટ્રાફિકનો પ્રશ્ન હલ નથી થતો. આ લોકો એવી રીતના ચૂંટાણા છે, જ્યારે 5 વર્ષની અંદર અમારું મત લઈ જાય છે તો 5 વર્ષ પછી આ લોકો અમને અમારા એરિયાની અંદર દેખાતા નથી. આ લોકો પાસે અમે જઈએ તો અમને પૂરતો જવાબ નથી આપતા. અમારે ટ્રાફિક બાબતનો પ્રશ્ન છે, અમુક દબાણ બાબતના પ્રશ્ન છે, પણ આમાં કોઈક અમને મળતું નથી. જ્યારે અમે આ લોકો પાસે જઈએ છીએ, પૂછીએ તો કે થઈ જશે, મ્યુનિસિપાલિટીમાં જઈએ તો કે થઈ જશે, પણ થતું નથી. ક્યારે થાય એ પછી જ્યારે ચૂંટણી આવે 5 વર્ષે બીજી વાર, ત્યારે આ લોકો પાછા આવી રીતના વાયદા કરીને જતા રહે છે.
અચ્છા, તમને શું લાગે છે કે આ વખતનું જે ઇલેક્શન છે તો ઇલેક્શનમાં નોટબંધી અને જીએસટી આ મુદ્દાઓની અસર પડશે ખરી?
ના, આ મુદ્દાની અંદર કોઈ અસર આવી પડશે નહીં, કેમ કે આ મુદ્દા તો અમારી માટે તો બહુ સારા છે, એટલે આમાં કોઈ અસર અમને નથી દેખાતી.
અચ્છા, અને એ જ રીતે પાટીદાર અનામત આંદોલનની અસર પડશે?
ના, પાટીદાર આંદોલનની સહેજે પણ આમાં અસર નથી પડવાની.
ઓકે, અને સાથે જ બીજો ખાસ પ્રશ્ન કે તમારા વિસ્તારના જે પ્રશ્નો છે, બરાબર છે, તો તેમાં કયો એવો પ્રશ્ન છે કે જેનો સૌથી પહેલા તમે હલ કરવા ઈચ્છો છો?
ટ્રાફિકનો, જે કે આજે વરાછા અથવા લાઇન્સ, ઘોડદોડ રોડ, અડાજણ, આ લોકોની અંદર એવો ટ્રાફિકનો પ્રશ્ન જ્યારે હતો ત્યારે આ લોકોએ ટ્રાફિક પ્રશ્નનો સોલ્વ કર્યો છે. જ્યારે કે આજે સીમાડા, યોગી ચોક અને ખાસ કરીને આપણે કામરેજ વિસ્તાર, આની અંદર કોઈ અમે આ 5 વર્ષની અંદર કે 10 વર્ષની અંદર અમે કોઈ ક્રેનવાળા નથી જોયા અમારા વિસ્તારની અંદર. જ્યારે કે આ ટ્રાફિકનો પ્રશ્ન હોય તો ભાઈ ક્રેનવાળા હોવા જોઈએ, તો જેથી ટ્રાફિકનો પ્રશ્ન એનાથી હલ થઈ શકે છે.
અચ્છા, અત્યારે જ્યારે ચૂંટણીની વાત આવે છે ત્યારે એક રાફેલ મુદ્દો છંછેડાય છે, તો રાફેલ બાબતે આપનું શું કહેવું છે?
રાફેલ વિશે તો જેવું જ કહેવાનું છે કે જે આ મોદી સાહેબે જે કામ કર્યું છે અમારા માટે તો બહુ સારું જ છે. જે આ સાહજિક સ્ટાઇલ કરી એના માટે અમને ઘણો ફાયદો થયો છે. જ્યારે અમારા 40 જવાનો શહીદ થયા છે એના માટે જે આ એની માટે અમે આ સ્ટ્રાઇક કર્યું, એમાંથી જે 200થી 300 આતંકવાદીઓ મર્યા છે, અમારી માટે તો બહુ લાગણીની વાત જ છે, સારામાં સારી વાત છે કે આ કર્યું એના માટે.
તો તમને શું લાગે છે કે એનો લાભ સત્તાધારી પક્ષને મળશે ખરો આ વખતે ચૂંટણીમાં?
100%, 100%, 100% મળશે.
શું નામ છે આપનું?
સાગરભાઈ.
સાગરભાઈ, કયા વ્યવસાય સાથે સંકળાયેલા છો?
સાડીના બિઝનેસ છે.
સાડીના બિઝનેસ સાથે. કેવો નેતા જોઈએ છે તમને?
બસ કામ વ્યવસ્થિત થાય ને આપણે જે જોઈએ છે એ જરૂરિયાત પૂરી થઈ જવી જોઈએ એમ.
અચ્છા, સાગરભાઈ, તમે અત્યારે જે વિસ્તારમાં રહ્યો છો ત્યાં આપના સાંસદ કોણ છે?
હવે સાંસદમાં તો કેમ ખ્યાલ આવે, કોઈ આ બાજુ આવતું જ નથી. 5 વર્ષની ચૂંટણી બાદ બસ એને મત જોઈએ છે ત્યારે આવે છે, પછી કોઈ આવતું જ નથી, તો કેમ ખબર પડવાની કોણ સાંસદ છે?
અચ્છા, અને તે જ રીતે તમે શું જાણો છો કે તમારા વિસ્તારના ધારાસભ્ય કોણ છે?
ધારાસભ્યની જ ખબર નથી, કોઈ આ બાજુ આવતું જ નથી, તો કેમ ખ્યાલ આવવાનો એમ?
તો જ્યારે હવે તમે જ્યારે મતદાન કરવા જશો તો ત્યારે કઈ વસ્તુને મહત્વ આપશો?
હા,
તમે તમારા નેતા પાસે શું ઈચ્છો છો?
બસ જે જરૂરિયાત છે તે પૂરી થઈ જવી જોઈએ, એ આપણે મેઇન મુદ્દો એ છે એમ.
અચ્છા, અને ખાસ જે એર સ્ટ્રાઇક થઈ છે આ વખતે, તો એર સ્ટ્રાઇક બાબતે તમારું શું માનવું છે?
હા,
તમારું પોતાનું મંતવ્ય શું છે અને તેની ચૂંટણી પર અસર પડશે કે નહીં?
નહીં, તો 100% પડવાની છે. જે કર્યું છે એ સારું જ કર્યું છે આપણા માટે, પણ જે વ્યવસ્થિત થઈ ગયું છે એમ કામકાજ.
શું નામ છે આપનું?
તો ખરા. સંજયભાઈ છેલડીએ.
અચ્છા સંજયભાઈ, તમે શું કરો છો?
કટલેરીની શોપ ચલાવું છું.
કટલેરીની દુકાન ચલાવો છો. અચ્છા, કેવો નેતા જોઈએ તમને?
નેતા સારો હોવો જોઈએ, કામ કરે એવો નેતા હોવો જોઈએ.
કયા કામોને વધારે મહત્વ આપો છો?
પહેલાં તો આ ટ્રાફિકનો પ્રશ્ન હલ કરવો પડે, હલ કોઈ કરતું નથી, કોઈ નેતા આ બાજુ આવતો નથી.
અચ્છા, તમને ખ્યાલ છે ખરો કે તમારા વિસ્તારના સાંસદ કોણ છે?
નહીં, કોઈ ખબર જ નથી. સાંસદ આ બાજુ આવે તો ખબર પડે ને, કોઈ સાંસદ ખબર જ નથી આ બાજુ.
અચ્છા, તો તમે શું માનો છો કે તમારા સાંસદે તમારા વિસ્તારની મુલાકાત લીધી છે ખરી?
બિલકુલ મુલાકાત લેતા જ નથી ને કોઈ કામ કરતા જ નથી આ બાજુ.
જે નોટબંધી, જીએસટી જે થયું છે તેની કેવી અસર પડશે ઇલેક્શન પર?
બિલકુલ, એના માટે તો બહુ સારામાં સારું કામ છે અને એ લોકોએ સારું કાર્ય કર્યું છે, એમાં વાંધો નહીં,
અચ્છા, અને ત્યારબાદ પાટીદાર અનામત આંદોલન માટે શું વિચારો છો?
એની કોઈ અસર નહીં પડે.
એર સ્ટ્રાઇક શું આ પહેલા થઈ હતી ક્યારેય પણ?
નહીં, ક્યારે બી નથી થઈ, અત્યાર લગીમાં ક્યારે બી નથી બની.
અચ્છા, તો આ વખતે જે થઈ છે તેની અસર ઇલેક્શન પર કેવી પડશે?
ઇલેક્શનમાં આ વખતે જે કામ કર્યું એ બરાબર જ કર્યું છે, એના માટે એને બહુ સારું કામ કર્યું છે.
શું નામ છે આપનું?
ગુલાબભાઈ.
ગુલાબભાઈ, કયા વ્યવસાય સાથે સંકળાયેલા છો?
નાઇટવેર, હોજરી, રેડીમેડ કાપડમાં.
અચ્છા, રેડીમેડ કાપડમાં. તમે કેવો નેતા ઈચ્છો છો?
અમે તો જે ટ્રાફિકનો સમસ્યા સોલ્વ થાય, પછી આપણે જે વાડીઓ બધી બંધ થાય કે જે દુકાનદારો વેપાર કરતા હોય એને થોડાક ધંધા વ્યવસ્થિત ચાલે એવા રીતે.
તમને ખ્યાલ છે તમારા વિસ્તારના સાંસદ કોણ છે?
નહીં,
નથી ખ્યાલ? નહીં ખ્યાલ હોવાનું કારણ શું છે?
કોઈ આવતું જ નથી આ વિસ્તારમાં, તો કેમ ખ્યાલ હોય?
અચ્છા, તો ત્યારે કોઈ આવતું નથી, જેમણે તમે મત આપીને જીતાડ્યા છે તેવું વ્યક્તિ આવતું નથી, તો આ વખતે મત આપતી વખતે શું ધ્યાન રાખશો?
આ વખતે તો જે કામ કરે એને મત આપવાના.
અચ્છા, અને નોટબંધી, જીએસટી ને એ મુદ્દાઓની કેવી અસર પડશે ઇલેક્શન પર?
એ તો બહુ અત્યારે જ એની અસર દેખાય છે નોટબંધી, જીએસટીની. કેમ કે કોઈ પણ જાતનો ધંધો અત્યારે ચાલતો જ નથી, ભાડાના ઊભા નથી થતા. અત્યારે બધાને 20-20 હજાર રૂપિયા ભાડા છે આ વિસ્તારમાં, કોઈને ભાડાના જ ઊભા થતા નથી.
શું નામ છે આપનું?
પાનસુરિયા જયેશભાઈ.
જયેશભાઈ, કયા વ્યવસાય સાથે સંકળાયેલા છે?
આપણે આઈસ્ક્રીમનું.
આઈસ્ક્રીમનું. અચ્છા, કેવો નેતા જોઈએ?
ત્યાં જો લોકોના કામ કરે, બધાને લોકો વચ્ચે આવવો જોઈએ. 5-5 વર્ષ જ્યાં ચૂંટણી આવે ત્યારે આવે છે, કોઈ આવતું નથી. અત્યારે 80%ને ખબર નથી કોણ સાંસદ છે આ વિસ્તારના.
તમે તમારા કોર્પોરેટરને ઓળખો છો? કોર્પોરેટર કોણ છે આ વિસ્તારના?
ઓપરેટર છે જ્યોતિબેન સોજિત્રા.
અચ્છા, તેઓ મુલાકાત લઈ છે તમારા વિસ્તારની?
હા, ક્યારેક ક્યારેક લેશે.
અચ્છા, અને ધારાસભ્ય કોણ છે તમારા વિસ્તારના?
ધારાસભ્ય વીડીભાઈ ઝાલાવાડિયા.
ઓકે, અને સાંસદ સભ્ય?
સાંસદ સભ્યની ખબર જ નથી કોણ છે એ. અને ટ્રાફિકનું સમસ્યા બહુ છે અહીંયા શ્યામધામ ચોક ઉપર.
અચ્છા, આના સિવાય બીજા તમારા વિસ્તારની કોઈ સમસ્યા છે એનું નિરાકરણ ઈચ્છતા હોવ તમે?
ના, બીજી તો કાંઈ સમસ્યા નથી, ટ્રાફિકની સમસ્યા થોડીક છે.
કેવા વ્યક્તિને મત આપશો?
જે કામ કરે અને લોકો વચ્ચે આવવા જોઈએ. 5-5 વર્ષ થઈ જાય, કોઈ આવતું નથી.
શું નામ છે આપનું?
ગિરીશભાઈ માંગરોળિયા.
ગિરીશભાઈ, કયા વ્યવસાય સાથે સંકળાયેલા છો?
જ્વેલરી શોપ છે.
જ્વેલરી શોપ છે. અચ્છા, કેવો નેતા ઈચ્છો છો?
જે પબ્લિકના સારા કામ કરે અને પબ્લિકના હિતની વાત કરે તે એવો નેતા જોઈએ છે.
અચ્છા, નોટબંધી, જીએસટી અને પાટીદાર અનામત આંદોલન, તમને શું લાગે છે કે આ વખતના ઇલેક્શન પર અસર પડશે?
નોટબંધીની અને જીએસટીની તો કોઈ અસર નહીં પડે. પબ્લિકમાં અત્યારે સારો રિસ્પોન્સ છે એવું પણ નથી અને માર્કેટ પણ ઓલ ઓવર સારું જ છે અત્યારે. અને બીજું કે જે પાટીદાર અનામત આંદોલન હતું એ અત્યારે તો ડાયવર્ટ થઈ ગયું છે. એ તો અડધા કોંગ્રેસમાં અડધા ભાજપમાં વયા ગયા, એટલે પાટીદાર અનામત આંદોલનની એટલી કોઈ ઇફેક્ટ નહીં પડે. પણ પબ્લિકને સારો નેતા અને સારો પીએમ જોઈએ છે અને એ બેસ્ટમાં બેસ્ટ અત્યારે જોઈએ તો નરેન્દ્ર મોદી છે.
અચ્છા, તમને ખ્યાલ છે ખરો તમારા વિસ્તારના સાંસદ કોણ છે?
હા, વીડી સાંસદ પ્રભુભાઈ વસાવા.
કોણ છે?
ઓકે, અને આજે એર સ્ટ્રાઇક છે, એર સ્ટ્રાઇક થઈ એ બાબતે તમારું પોતાનું શું મંતવ્ય છે?
હા, એર સ્ટ્રાઇક જે સરકારે જે નિર્ણય લીધો અને સેનાને જે છૂટ આપી એ પ્રમાણે ગુડ ડિસિઝન છે, એક મેકિંગ ડિસિઝન છે ભારતનું.
શું નામ છે આપનું?
નમ્રતા પટોડિયા.
અચ્છા, નમ્રતાબેન, કેવો નેતા ઈચ્છો છો?
હું એક એવો નેતા ઈચ્છું છું કે જે મારા પપ્પા જો ખેતી કરે છે તો એને જ્યારે ભાવ જે થાય છે તો એ વસ્તુ સાવ કમ્પ્લીટ થઈ જાય છે અમારા જ ખેતરમાં, તો એ સાવ નીચા ભાવમાં અમારે એ વસ્તુ વેચવી પડે છે. પછી અમારે કાંઈ પણ આગળ પ્રોસેસ કરવાની હોય, માનો કે કાંઈ પ્રસંગ કરવા હોય, તો અમારા પપ્પા એટલા મજબૂર થઈ જાય છે કે આ ભાવ કેવી રીતે, આ વસ્તુ અમારી કેવી મહેનતથી કરી હોય અને એને વેચવામાં જઈએ તો એ કાંઈ વસ્તુ મળતી જ નથી અમને એમાંથી, અને જે પોતાની મજૂરી માંડ માંડ મળે છે.
અચ્છા
પછી પ્લસ બીજું કે અમારા બાળકો જો સ્કૂલમાં ભણતા હોય તો એના ચાર્જ એટલા વધી ગયા છે કે અલગ અલગ પ્રોસેસ માટે કે જે શિક્ષણ એટલું નથી મળતું છતાં અમારે એટલી ઊંચી ફી ભરવી પડે છે. હું હાલ અત્યારે એક ટીચર જ છું તો હું એ બધી વસ્તુને સમજુ છું અને હાલ મારા પપ્પા પણ ખેતી જ કરે છે તો એ બધી વસ્તુની મને આમ પૂરા એક્સપિરિયન્સ સાથે મને બધી વસ્તુની ખબર છે.
અચ્છા, તમને શું લાગે છે, ટીચર છો તો ચોક્કસ એ જાણતા હશો કે નોટબંધી અને જીએસટીની અસર કેવી પડી છે અને ઇલેક્શન પર કેવી પડશે?
બહુ મોટામાં મોટી અસર છે જીએસટી, કે જેનો ચાર્જ નથી ચૂકવવો છતાં અમારે એનો ચાર્જ ચૂકવવો પડે છે.
અચ્છા, અને તે જ રીતે અનામત આંદોલન બાબતે શું માનવું છે કે એની અસર પડશે ઇલેક્શન પર?
યસ, મોટો પ્રશ્ન એ થશે કે અનામત આંદોલન છે એ જે હું જ ઓપન જ છું, ઓપનમાં જ હું આવું છું, બરોબર? તો એ જે અમારે જે એક્ઝામની અંદર અમને જે મળવું જોઈએ એમને વસ્તુ મળતી નથી અને અમે આગળ વધી નથી શકતા.
અચ્છા, એટલે ચોક્કસ એની અસર ઇલેક્શન પર પડશે એવું
પડશે જ, મોટો 95, 95% મળશે જ.
નામ છે તમારું?
દુર્ગારામ.
અચ્છા, કેવો નેતા ઈચ્છો છો? નેતા કેવો જોઈએ?
મોદી જેવો.
મોદીજીના કયા ગુણો તમને ગમે છે, શા માટે મોદી?
અરે બધા નહીં ગુમા, એકદમ બધી ગુણો એને ગમે છે અમને.
અચ્છા, તમારા વિસ્તારની સમસ્યા કઈ કઈ છે?
અરે અમારા વિસ્તારના રોડ એકદમ એક બેકાર થઈ ગયો છે, એકદમ એમ જોવા જાય તો એ ખાડા ખોથડા બધા થઈ ગયા છે.
એના સિવાય બીજી કોઈ સમસ્યા?
હવે અહીંયા કોઈ સિક્યુરિટી ગાર્ડ આર્ડ કોઈ છે નહીં, કાંઈ નથી. રાતના કાંઈ બીક લાગે જેવો થાય છે એમ. રોડ લાઇટ નથી કાંઈ એમ બરોબર, ક્યારે ચાલુ થાય ક્યારે બંધ થાય.
શું નામ છે તમારું?
સાવલિયા જલપા.
અચ્છા, જલપાબેન, કેવો નેતા જોઈએ?
દેશનું કામ કરે, દેશ માટે આમ કંઈક થોડુંક કરે, આમ કે ટ્રાફિક હલ કરે. આજે ટ્રાફિક જે જ્યારે મેરેજ થાય છે બધાને ત્યારે ટ્રાફિક એકદમ જામ થઈ જાય છે, તો એક એવું એક નિર્ણય લે કે ગમે કે ટ્રાફિક રોડ ઉપર નહીં કરવાની એમ, કે કોઈ સમાજ છે, વાડી છે, એની અંદર એને રહેવાનું અને ત્યાં જ એને વરઘોડાને બધું ત્યાં પૂરું કરવાનું એમ, કે આ રોડ ઉપર ઘણી બધી ટ્રાફિક થઈ જાય છે, એને લીધે લોકો કેટલા પરેશાન થાય છે.
અચ્છા, એક ગૃહિણી તરીકે, એક હાઉસવાઈફ તરીકે તમને કઈ કઈ સમસ્યા નડે છે? અત્યારે સૌથી વિકટ પ્રશ્ન કયો છે?
અત્યારે મોંઘવારી એટલી બધી છે કે અત્યારે એનું કોઈ સીમા જ નથી એમ.
અચ્છા, પહેલાનો સમય કેવો હતો અને અત્યારનો કેવો છે, શું ફરક લાગે છે તમને આ મોંઘવારીની બાબતમાં ખાસ?
પહેલાં તો કેમ કે મોંઘવારી ઓછી હતી. અત્યારે સ્કૂલ તમે જો, સ્કૂલની ફી બધી એટલી બધી વધી ગઈ છે છોકરાઓને ભણવા માટે પણ અત્યારે આપણે એને સહસમને અમુક નાના ઘર હોય તો અમુક એકાબીજાને છોકરાને વસ્તુ પૂરી પાડવી જ પડે એમ કે છોકરા બોલા કોઈ સારી વસ્તુ લેવા, આ છોકરા બીજી સારું, તો સ્કૂલવાળા તરફથી એટલી મોંઘવારી વધી ગઈ છે એમ.
અચ્છા, અને બીજું જે જીવન જરૂરિયાતની વસ્તુ છે, ભાઈ અનાજ છે કે એને લગતી બધી વસ્તુ, તો તે બાબતમાં શું કહેવું છે તેની મોંઘવારીને લઈને, કારણ કે ઘર ચલાવો છો તમે ત્યારે?
ઘરની અંદર તો બધી અત્યારે વસ્તુ મોંઘી જ આવે છે, કંઈ સસ્તું તો નથી જ આવતું અત્યારે.
તો તમે જે પણ નેતાને ચૂંટીને લાવો છો તેની પાસે શું આશા રાખો છો?
બસ જો સારો નેતા આવે અને મોંઘવારી થોડીક દૂર થાય એટલે એવા નેતા જોઈએ અમારે.
અચ્છા, તમને ખ્યાલ છે તમારા વિસ્તારનો કોર્પોરેટર કોણ છે?
એ તો ખ્યાલ નથી, પણ જો થોડાક ટાઈમ અમારે કોર્પોરેટર આવે અંદર અને કોઈ માહિતી આપે તો અમને ખ્યાલ આવે ને, કે અમારે તો ગૃહિણી અંદર બધું ઘરને કામ જ કરવાનું હોય ને, કે જો અમારે આવે અને કોઈ મિટિંગ કરે, ધારાસભ્ય કોઈ આવે, કોઈ કોર્પોરેટર આવે તો અમને ખ્યાલ રહે.
હા, ધારા કાર્યક્રમ અંતર્ગત આજે આપણે સરથાણા વિસ્તારની મુલાકાત લીધી અને ત્યાંના મતદારોના મૂડને પારખવાનો પ્રયત્ન કર્યો. પરંતુ ખાસ મહત્વની બાબત એ કહી શકાય કે જ્યારે ત્યાંના મતદારોનો અભિપ્રાય જાણવાનો પ્રયત્ન કર્યો તો એક ચોક્કસ બાબત સામે આવી કે તેઓ ત્યાંના સ્થાનિક કોર્પોરેટર, ધારાસભ્ય કે સાંસદ સભ્યથી પણ વાકેફ નથી, કે તેઓ તેમના નામથી પરિચિત નથી. તો ત્યારે આવનારી ચૂંટણી માટે કેવા સમીકરણો ઊભા થાય છે આ વિસ્તારના તે ચોક્કસ જોવું રહ્યું. કેમેરામેન જિગ્નેશ પંડ્યા સાથે મોનિકા પરમારનો રિપોર્ટ, S9 news, Surat.